નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું આણંદ નગરપાલિકામાં આવેલી વિવિધ જગ્યાઓ અંતર્ગત ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, ધોરણ 10 પાસથી લઈ સ્નાતક તેમજ ડિપ્લોમા ડિગ્રી કરેલા ઉમેદવારો માટેની વિવિધ જગ્યાઓ અંતર્ગત અહીંયા ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, વિગતવાર આપણે જોશું ડિટેલ નોટિફિકેશન, શૈક્ષણિક લાયકાત, પગાર ધોરણ, જેની ડિટેલ એડવર્ટાઇઝમેન્ટ છે મિત્રો, તે તમે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી ડાઉનલોડ કરી શકશો. તેમજ અરજી ફોર્મ છે તે પણ તમે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી ડાઉનલોડ કરી શકશો. વિગતવાર જોઈએ મિત્રો, તો તમે જોઈ શકો છો, પ્રાદેશિક કમિશનર શ્રી, નગરપાલિકાઓની કચેરી, વડોદરા ઝોનના હુકમ ક્રમાંક જે 29/10/2024થી જે મળેલ છે મિત્રો, જેના અનુસંધાને આણંદ નગરપાલિકાની મંજૂર મહેકમ પૈકીની ખાલી જગ્યાઓ ભરવા માટે મંજૂરી મળેલ છે. જે અન્વયે નીચે મુજબની જગ્યાઓ માટે સ્પર્ધાત્મક પરીક્ષાના મેરિટના આધારે 5 વર્ષના સમયગાળા માટે ફિક્સ પગારથી સીધી ભરતીની નિમણૂક કરવાની થતી હોય, જગ્યાઓની ભરતી માટે નિયત શૈક્ષણિક લાયકાત, ટેકનિકલ લાયકાત અને શારીરિક યોગ્યતા ધરાવતા ઉમેદવારોએ સંબંધિત જગ્યાઓ માટે આણંદ નગરપાલિકાના મહેકમ શાખાનો ઓફિસ સમય દરમિયાન અથવા તો આણંદ નગરપાલિકાની જે ઓફિશિયલ વેબસાઇટ છે, જે ઓલરેડી નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવેલી છે, ત્યાંથી અરજી ફોર્મ ડાઉનલોડ કરી વધારાની વિગતો છે તે મેળવી શકશે. અને ત્યારબાદ નિયત અરજી ફોર્મ છે તે રજિસ્ટર પોસ્ટ એડી અથવા તો સ્પીડ પોસ્ટથી જાહેરાત પ્રસિદ્ધ થયાના 30 દિવસની અંદર આણંદ નગરપાલિકા કચેરીનું જે એડ્રેસ છે મિત્રો, ત્યાં મળી રહે તે મુજબ અરજી મોકલવાની રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો, Hydraulic engineer, project officer, surveyor, shift engineer drainage વિભાગમાં, લીગલ ક્લાર્ક છે, assistant accountant, shop inspector, garden superintendent, આંકડા મદદનીશ, લાઇન ઇન્સ્પેક્ટર, લુહાર, tin maker, insect collector, gardener, process server જેવી વિવિધ જગ્યાઓ માટે તારીખ 4 ડિસેમ્બર 2024ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. આગળ વાત કરશું આપણે ડિટેલ નોટિફિકેશન અંતર્ગત, જેમાં વિગતવાર શૈક્ષણિક લાયકાત તેમજ જે પગાર ધોરણ છે તેના વિશે માહિતી આપવામાં આવેલી છે. મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો, ડિટેલ નોટિફિકેશન અહીંયા આપવામાં આવેલું છે મિત્રો, જેમાં વિગતવાર શૈક્ષણિક લાયકાતની માહિતી તેમજ પગાર ધોરણ અંતર્ગત કેટલી જગ્યાઓ છે તેની માહિતી પણ આપવામાં આવેલી છે. તમે જોઈ શકો છો, ડ્રેનેજ વિભાગ માટે હાઇડ્રોલિક એન્જિનિયરની એક જગ્યા છે મિત્રો, વર્ગ 3 માટે તેમજ બિન અનામત કેટેગરી માટે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો બીઈ સિવિલ તેમજ સીસીસીની પરીક્ષા પાસ અથવા તો સામાન્ય વહીવટ વિભાગના ઠરાવ મુજબ જે સીસીસીની પરીક્ષા અજમાયશી સમયગાળા દરમિયાન પાસ કરવાની રહેશે. કુલ નોકરીના 3 વર્ષનો અનુભવ ધરાવતા હોવો જોઈએ. વયમર્યાદા 18થી 35 વર્ષથી હોવી જોઈએ મિત્રો, 35 વર્ષથી વધુ ના હોવી જોઈએ. આણંદ નગરપાલિકામાં ફરજ બજાવતા કર્મચારીઓને જે વયમર્યાદા છે તે લાગુ પડશે નહીં. પગાર ધોરણની વાત કરીએ તો 44,900થી 1,42,400 સુધી પે લેવલ 7-8 મુજબ મળવાપાત્ર થશે. ત્યારબાદ તમે જોઈ શકો છો, યુસીડી જે વિભાગ માટે પ્રોજેક્ટ ઓફિસર માટેની એક જગ્યા છે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો સ્નાતક, અનુસ્નાતક, સીસીસી પરીક્ષા નિયમો મુજબ તેમજ 3 વર્ષનો સામાજિક કામમાં સુપરવાઇઝરનો અનુભવ તેમજ અનુસ્નાતકના કિસ્સામાં 2 વર્ષનો અનુભવ, 18થી 35 વર્ષની વયમર્યાદા તેમજ પગાર ધોરણ 39,900થી 1,26,600 સુધી પે લેવલ 7 મુજબ મળવાપાત્ર થશે.
ટાઉન પ્લાનિંગ માટે સર્વેયર માટેની એક જગ્યા છે મિત્રો, વર્ગ 3 માટે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો બીઈ સિવિલ અથવા તો ડિપ્લોમા સિવિલ એન્જિનિયર, સીસીસીની લાયકાત નિયમો મુજબ તેમજ 18થી 35 વર્ષની વયમર્યાદા. પગાર ધોરણ 35,400થી 1,12,400, પે લેવલ 6 મુજબ. ત્યારબાદ ડ્રેનેજ વિભાગમાં શિફ્ટ એન્જિનિયર માટેની એક જગ્યા છે મિત્રો, વર્ગ 3 માટે. બી મિકેનિકલ, ડિપ્લોમા મિકેનિકલની લાયકાત તેમજ સીસીસી નિયમો મુજબ 3 વર્ષનો અનુભવ ધરાવતા હોવો જોઈએ. 18થી 35 વર્ષની વયમર્યાદા. પગાર ધોરણ 35,400થી 1,12,400, પે લેવલ 6 મુજબ. ત્યારબાદ ડ્રેનેજ વિભાગમાં મિકેનિકલ સુપરવાઇઝર માટેની એક જગ્યા છે મિત્રો. Mechanical electrical engineering diploma course pass થયેલા હોવા જોઈએ. સીસીસી પરીક્ષા નિયમો મુજબ 18થી 35 વર્ષની વયમર્યાદા. 35,400થી લઈ 1,12,400 સુધી પગાર ધોરણ. ડ્રેનેજ વિભાગમાં મિકેનિકલ ઇલેક્ટ્રિકલ ઇજનેર માટેની એક જગ્યા છે મિત્રો. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો બી મિકેનિકલ ઇલેક્ટ્રિકલ ઇજનેર અથવા તો Diploma in electrical engineer, diploma mechanical engineer civil જે સીસીસીની પરીક્ષા નિયમો મુજબ તેમજ બીની મિકેનિકલ ઇલેક્ટ્રિકલ માટે એક વર્ષનો અનુભવ તેમજ ડિપ્લોમા માટે જે 2 વર્ષનો રિલેવન્ટ સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટનો તેમજ લાઇટિંગ પમ્પિંગ સ્ટેશનનો અનુભવ ધરાવતા હોવા જોઈએ. 18થી 35 વર્ષની વયમર્યાદા. પગાર ધોરણ રહેશે 35,400થી લઈ 1,12,400 સુધી, પે લેવલ 7 મુજબ. ત્યારબાદ તમે જોઈ શકો છો, ડ્રેનેજ વિભાગ માટે કેમિસ્ટ માટેની એક જગ્યા છે વર્ગ 3 માટે, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો બીએસસી વિથ કેમેસ્ટ્રી, જેમાં સીસીસી પાસ અથવા તો સામાન્ય વહીવટ વિભાગના ઠરાવ મુજબ જે લાયકાત ધરાવતા હોવો જોઈએ. 2 વર્ષનો લેબોરેટરીનો અનુભવ તેમજ 18થી 35 વર્ષની વયમર્યાદા. પગાર ધોરણ 35,400થી 1,12,400 સુધી, પે લેવલ 6 મુજબ. ત્યારબાદ ઓફિસ વિભાગ અંતર્ગત સિનિયર લીગલ ક્લાર્ક માટેની એક જગ્યા છે, જેમાં લાયકાતની વાત કરીએ તો એલએલએમ તેમજ એલએલબી, સીસીસી પરીક્ષા નિયમો મુજબ પાસ તેમજ 18થી 35 વર્ષની વયમર્યાદા. જેમાં પગાર ધોરણની વાત કરીએ તો 29,200થી લઈ 92,300, પે લેવલ 5 મુજબ. એકાઉન્ટ વિભાગ માટે આસિસ્ટન્ટ એકાઉન્ટન્ટ માટેની એક જગ્યા છે વર્ગ 3 માટે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો બીકોમ તેમજ નિયમો મુજબ સીસીસી પરીક્ષા પાસ, 18થી 35 વર્ષની વયમર્યાદા. પગાર ધોરણ 29,200થી 92,300. શોપ એક્ટ માટે શોપ ઇન્સ્પેક્ટર માટેની એક જગ્યા, જેમાં ગ્રેજ્યુએટ તેમજ કાયદાના જાણકાર, સીસીસી પરીક્ષા નિયમો મુજબ પાસ તેમજ 18થી 35 વર્ષની વયમર્યાદા. 29,200થી 92,300 પગાર ધોરણ. બાગ બગીચા માટે ગાર્ડન સુપરિન્ટેન્ડન્ટ માટેની એક જગ્યા, જેમાં બીએસસી એગ્રીકલ્ચર માન્ય યુનિવર્સિટીમાંથી ટ્રી ગાર્ડનિંગ વિષયના જે પ્રથમ પસંદગી રહેશે અથવા તો ગાર્ડન સુપરિન્ટેન્ડન્ટ તરીકેનો 2 વર્ષનો અનુભવ ધરાવતા હોવા જોઈએ. સીસીસી પરીક્ષા પાસ અથવા તો સામાન્ય વહીવટ વિભાગના નિયમો મુજબ જે પ્રોબેશન પીરિયડમાં પાસ કરવાનું રહેશે. 18થી 35 વર્ષની વયમર્યાદા. 29,200થી 92,300 પગાર ધોરણ રહેશે. એકાઉન્ટ વિભાગ માટે આંકડા મદદનીશની એક જગ્યા, બીકોમ પાસ તેમજ ટેલી કોર્સ જીએસટી સાથે, સીસીસી પરીક્ષા નિયમો મુજબ તેમજ 18થી 35 વર્ષની વયમર્યાદા. 25,500થી 81,100 સુધી પગાર ધોરણ, પે લેવલ 4 મુજબ. દીવાબત્તી વિભાગ માટે લાઇટ ઇન્સ્પેક્ટર માટેની એક જગ્યા, જેમાં ગ્રેજ્યુએટ તેમજ લાઇટના કામકાજના જાણકાર, સીસીસી પરીક્ષા નિયમો મુજબ તેમજ 18થી 35 વર્ષની વયમર્યાદા. 19,900થી 63,200 પગાર, પે લેવલ 2 મુજબ. સિટી બસ માટે સિટી બસ ફોરમેન માટેની એક જગ્યા, જેમાં એચએસસી પાસ, ઓટોમોબાઈલ પાસ તેમજ કામના અનુભવી, 18થી 33 વર્ષની વયમર્યાદા. 19,900થી 63,200 પગાર ધોરણ.
સિટી બસ માટે લુહાર ટીન મેકર માટેની એક જગ્યા છે મિત્રો. એચએસસી પાસ, 18થી 33 વર્ષની વયમર્યાદા. આણંદ નગરપાલિકામાં ફરજ બજાવતા કર્મચારીઓનો લાગુ પડશે નહીં. તેમજ એક વર્ષનો કામકાજનો અનુભવ ધરાવતા હોવા જોઈએ. 19,900થી 63,200 સુધી પગાર ધોરણ. ત્યારબાદ તમે જોઈ શકો છો, મેલેરિયા વિભાગ માટે ઇન્સેક્ટ કલેક્ટર માટેની એક જગ્યા, જેમાં એચએસસી પાસ, એસઆઈનો કોર્સ એટલે કે સેનિટરી ઇન્સ્પેક્ટરનો કોર્સ પાસ થયેલા હોવા જોઈએ. તેમજ 3 વર્ષનો મેલેરિયા કામકાજનો અનુભવ ધરાવતા હોવો જોઈએ. 18થી 33 વર્ષની વયમર્યાદા તેમજ પગાર ધોરણ 19,900થી 63,200 સુધી. ત્યારબાદ વોટર વર્ક્સ વિભાગ માટે ગાર્ડનર માટેની એક જગ્યા વર્ગ 4 માટે, જેમાં એચએસસી પાસ તમે જોઈ શકો છો મિત્રો, તેમજ જે 18થી 33 વર્ષની વયમર્યાદા, બગીચાના કામનો અનુભવ તેમજ પગાર ધોરણ 15,000થી લઈ 47,600 સુધી. ત્યારબાદ ટાઉન પ્લાનિંગ માટે પ્રોસેસ સર્વર માટેની જગ્યા છે મિત્રો, એક જગ્યા વર્ગ 4 માટે, એચએસસી પાસ તેમજ 18થી 33 વર્ષની વયમર્યાદા, 14,800થી લઈ 47,100 સુધી પગાર ધોરણ અહીંયા મળવાપાત્ર થશે મિત્રો. વિગતવાર જોઈએ, જેમાં શરતો આપેલી છે. ઉપરોક્ત જગ્યાઓ માટેની અરજીની જાહેરાત પ્રસિદ્ધ થયાના દિવસ 30 સુધીમાં સાંજે 5 કલાક સુધીમાં ચીફ ઓફિસર શ્રી, આણંદ નગરપાલિકા, મહાત્મા ગાંધી માર્ગ, આણંદ, પિનકોડ 388001, તાલુકો જિલ્લો આણંદ ખાતે ઉક્ત ફક્ત કામકાજના દિવસો દરમિયાન રજિસ્ટર પોસ્ટ એડી અથવા તો સ્પીડ પોસ્ટ મારફતે અરજી મોકલી આપવાની રહેશે. આ સિવાયની અરજીઓ સ્વીકારવામાં આવશે નહીં. તેમજ ઉમેદવારે અરજી સીલબંધ કવર ઉપર કઈ જગ્યા માટે અરજી કરેલ છે તે ખાસ સ્પષ્ટ દર્શાવવાની રહેશે. અરજદાર દ્વારા એક જગ્યા માટે એક જ અરજી કરવાની રહેશે તેમજ અરજદારે દરેક જગ્યા માટે અલગ અલગ અરજી કરવાની રહેશે. એક જગ્યા માટે બે અરજી કરવામાં આવેલ હોય ત્યારે આખરી અરજી માન્ય ગણવામાં આવશે. અરજદારે અરજી સાથે તાજેતરનો પાસપોર્ટ સાઇઝનો ફોટો એક કોપી, શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, જન્મનો દાખલો, શૈક્ષણિક લાયકાત, ટેકનિકલ લાયકાતની સ્વપ્રમાણિત નકલ રજૂ કરવાની રહેશે. તેમજ જ્યાં લાગુ પડતું હોય ત્યાં અનુભવનું પ્રમાણપત્ર, સીસીસી પરીક્ષા પાસ વગેરેની પ્રમાણિત સ્વપ્રમાણિત નકલો સામેલ કરવાની રહેશે. અનામત વર્ગના ઉમેદવારે જાતિ અનામત અંગેનું સક્ષમ અધિકારીનું માન્ય પ્રમાણપત્ર તેમજ એસઈબીસી ઉમેદવારે માન્ય નોન ક્રિમિનલ સર્ટિફિકેટ રજૂ કર્યાની તારીખથી જાહેરાત પ્રસિદ્ધ થયાની તારીખની સ્થિતિએ શૈક્ષણિક લાયકાત ધરાવતા ઉમેદવારો અરજી કરી શકશે. સ્વપ્રમાણિત ના કરેલ પ્રમાણપત્રો, અરજી તેમજ અધૂરી ભરેલ માહિતીની અરજીઓ અમાન્ય ગણવામાં આવશે. એટલે ખાસ મિત્રો, સ્વપ્રમાણિત કરવાના રહેશે દરેક ડોક્યુમેન્ટ છે. સામાન્ય કેટેગરીના ઉમેદવારો માટે વયમર્યાદામાં દર્શાવ્યા મુજબની વયમર્યાદા રહેશે. સામાન્ય વર્ગની સ્ત્રી ઉમેદવારો માટે તેમજ અનામત વર્ગના ઉમેદવારો માટે વયમર્યાદામાં સરકારશ્રીના નિયમો મુજબ જે છૂટછાટ રહેશે. તેમજ આવા ઉમેદવારે અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ તેમજ જે ઈડબ્લ્યુ જાતિએ સક્ષમ અધિકારીનું પ્રમાણપત્ર સાથે સામેલ રાખવાનું રહેશે. તેમજ જે નિયામક શ્રી નગરપાલિકા ગુજરાત રાજ્ય ગાંધીનગરના પત્ર ક્રમાંક છે તેમજ પરિપત્ર તેમજ અમરેલી નગરપાલિકાના નામદાર હાઈકોર્ટના ગુજરાત હાઈકોર્ટના ચુકાદાને આધીન આણંદ નગરપાલિકામાં કામ કરતા હંગામી રોજમદારોને આ લાગુ પડશે. તેમજ ઉપરોક્ત જગ્યાઓ પૈકી ક્રમ નંબર 1થી 16 ભરતી લેખિત સ્પર્ધાત્મક પરીક્ષાના મેરિટ મુજબ કરવામાં આવશે, જેમાં ઉમેદવારોએ પોતાનું ઓળખપત્ર ઓરિજિનલ ઝેરોક્ષ સહિત લેખિત પરીક્ષામાં સ્વખર્ચે હાજર રહેવાનું રહેશે. ક્રમ નંબર 17, 18 માટે ભરતી છે તે મૌખિક ઇન્ટરવ્યૂના આધારે સરકારના નિયમોની જોગવાઈ હેઠળ કરવામાં આવશે. આ જગ્યાઓ પૈકી ક્રમ નંબર 17 તેમજ 18 માટે ઉમેદવારોએ નગરપાલિકા જણાવે તે તારીખ અને સમયે જન્મનું પ્રમાણપત્ર અથવા તો ઉંમરનો પુરાવો, શૈક્ષણિક લાયકાત, જાતિના પ્રમાણપત્રો સાથે તથા આઈડી પ્રૂફ સાથે ઇન્ટરવ્યૂમાં સ્વખર્ચે હાજર રહેવાનું રહેશે. સરકારના નિયમાનુસાર જે કર્મચારીઓની પ્રથમ નિમણૂક છે તે 5 વર્ષના ફિક્સ પગારથી કરવામાં આવશે. તેમજ સરકારશ્રી તરફથી વખતો વખત જે સુધારા જાહેર થશે, લાગુ પડશે, ત્યારબાદ કરાર સમયગાળો સંતોષકારક પૂર્ણ થઈ નગરપાલિકામાં પ્રવર્તમાન ધારાધોરણ મુજબ સ્કેલ તથા ભથ્થા મળવાપાત્ર થશે. તેમજ તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા જે અરજીપત્રકનો નમૂનો છે તે આણંદ નગરપાલિકાની જે મહેકમ શાખામાંથી અથવા તો નગરપાલિકાની જે વેબસાઇટ છે મિત્રો, જે http://www.anandnagarpalika.com પરથી ડાઉનલોડ કરી શકાશે. માન્ય અરજી ફોર્મ સિવાયની અરજી માન્ય રાખવામાં આવશે નહીં. જાહેરાત પ્રસિદ્ધ થયાના તારીખથી રોજથી સ્થિતિએ વયમર્યાદા ગણવાની રહેશે. તેમજ જાહેરાત પ્રસિદ્ધિની તારીખની સ્થિતિએ જણાવેલ શૈક્ષણિક લાયકાત, ટેકનિકલ લાયકાત, અનુભવ ધરાવતા ઉમેદવાર અરજી કરી શકશે. તેમજ અધૂરી વિગતોવાળી શૈક્ષણિક પ્રમાણપત્રો, અન્ય જરૂરી પ્રમાણપત્રો સામેલ કર્યા સિવાયની અસ્પષ્ટ અરજીઓ છે તે સમયમર્યાદા બાદ મળેલી અરજીઓ ધ્યાને લેવામાં આવશે નહીં અને તે અંગે કોઈ પત્રવ્યવહાર કરવાનો રહેશે નહીં. ખોટા પુરાવા, આધાર પુરાવા, પ્રમાણપત્રો રજૂ કરનારની સામે ફોજદારી કાર્યવાહી કરવામાં આવશે. તેમજ આ જાહેરાત તથા સમગ્ર ભરતી પ્રક્રિયામાં કોઈપણ કારણોસર ફેરફાર કરવાની, સંપૂર્ણ અથવા તો અંશતઃ રદ કરવાની આવશ્યકતા ઊભી થાય તેમ કરવાથી પસંદગી કરવી કે ન કરવી તે અંગે નગરપાલિકાનો જે સંપૂર્ણ અબાધિત હક રહેશે મિત્રો. નગરપાલિકા આ માટે કોઈપણ કારણ આપવા માટે બંધાયેલ રહેશે નહીં મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, આ જે વિગતવાર ભરતી માટેની જાહેરાત છે મિત્રો. આગળ વાત કરશું જે અરજી ફોર્મ છે તેના વિશે, કેવી રીતે ભરવું. તો તમે જોઈ શકો છો મિત્રો, આ રીતનું જે અરજી ફોર્મ છે તે દરેક જગ્યા માટે અલગ અલગ જે ફોર્મેટમાં છે મિત્રો. જે વેબસાઇટ છે તેની લિંક ઉપર મૂકવામાં આવેલું છે મિત્રો, જે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપવામાં આવેલું છે. ત્યાંથી તમે જે અલગ અલગ જગ્યાઓ છે તેના માટેનું અરજી ફોર્મ છે તે ડાઉનલોડ કરી શકશો મિત્રો. જેમાં તમારો ફોટોગ્રાફ છે, જે ઉમેદવારનું નામ છે મિત્રો, હાલનું સરનામું, ગામ, શહેર, તાલુકો, જિલ્લો, જન્મ તારીખ, બ્લડ ગ્રુપ, મોબાઈલ નંબર, જ્ઞાતિ, પેટા જ્ઞાતિ, કેટેગરી, જાતિ, શૈક્ષણિક લાયકાત તેમજ ટેકનિકલ લાયકાત, અનુભવ ધરાવતા હોય તે, તેમજ અરજી ફીની વિગત, ડિમાન્ડ ડ્રાફ્ટ નંબર, બાહેંધરી, જે ઉમેદવારની સહી તેમજ જે અહીંયા જે બિડાણ છે મિત્રો તે ખાસ જોડી અને દરેક ઝેરોક્સ નકલ પર સ્વની પ્રમાણિત લખી અને ત્યારબાદ જે ડોક્યુમેન્ટ છે મિત્રો, જેનું લિસ્ટ છે તેની સાથે અરજી ફોર્મ છે તે જાહેરાતના 30 દિવસની અંદર મોકલી આપવાનું રહેશે મિત્રો. ખાસ ધ્યાન રાખશો, દરેક જગ્યા માટે અલગ અલગ અરજી ફોર્મ રહેશે મિત્રો. એટલે કે જે વેબસાઇટ પરથી ડાઉનલોડ કરી અને તમે જે અહીંયા એડ્રેસ આપેલું છે મિત્રો ત્યાં તમારે મોકલવાનું રહેશે મિત્રો, જે નગરપાલિકા ચીફ ઓફિસર શ્રી છે તેના અંતર્ગત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.